બીએલોના મોતને લઈ અને કોંગ્રેસ નેતા તુષાર ચૌધરીનું નિવેદન શિક્ષકોને વધારે કામગીરી સોંપાતા શિક્ષણ ઉપર અસર વધુ કામ હોવાથી શિક્ષકો માનસિક તણાવમાં રહે છે બીએલઓનો ખાનગી નંબર જાહેર કરી દેતા ગમે ત્યારે ફોન આવે છે હાલ ચૂંટણી નથી કે કામગીરી ઝડપી કરવી જોઈએ અમે લોકો જ્યારે ચૂંટણી કમિશનરને મળવા ગયા હતા ગાંધીનગર ખાતે ત્યારે અમે પણ રજૂઆત કરી હતી કે બીએલઓ નું માનસિક ભારણ જો ઓછું કરવું હોય તો આની સમય મર્યાદા વધારવી જોઈએ કારણ કે બીએલઓ કામ કરવા માગે છે પણ હવે તમે એક વસ્તુ સમજો કે તમારા નંબર હું હજાર જણને આપી દઉં મોબાઈલ નંબર અને ગમે ત્યારે તમારા પર ફોન રણકવા માટે તો તમને બી ત્રાસ લાગે કે નહીં કારણ કે બીએલઓનો પોતાનો ખાનગી નંબર આ સરકારે જાહેર કરી દીધો છે ને આખા બુથના લોકોને એ નંબર આપી દીધો છે એટલે કોઈ રાતના બાર વાગે બી ફોન કરે કોઈ બે વાગે બી ફોન કરે કોઈ સવારે ચાર વાગે બી ફોન કરે એટલે માનસિક એને એટલો હેરાન પરેશાન બીએલો થઈ જાય છે કે જેના કારણે એની સ્વાસ્થ્ય પર પણ ગંભીર અસર પડે છે એના કારણે ઘણા બીએલોને એટેક પણ આવી ગયા છે ઘણા બીએલઓના મૃત્યુ પણ થયા છે જો આ ચૂંટણી પંચ સમય મર્યાદા વધારી દે તો બીએલો શાંતિથી એ કામગીરી પૂર્ણ કરી શકે ને આમ આમ જોવા જઈએ તો અત્યારે કોઈ તાજેતરમાં એવી ચૂંટણી પણ નથી કે જે આટલી જલ્દી કામગીરી ઝડપી કરવી જરૂરી બને તો સરકાર એ બાબતે પણ વિચારવું જોઈએ